દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા કસાઈવાડામાં આજે ધોળા દિવસે ફાયરિંગની ઘટના બની હતી. બે પક્ષો વચ્ચે અગાઉ થયેલા ઝઘડામાં એક પક્ષે સમાધાન કરી લેતા તેના જ સાથીઓ દ્વારા મનમાં લાગી આવ્યું હતું ને તેને એક સાથે ચાર રાઉન્ડ ફાયર કર્યા હતા. ઘટનામાં બે લોકો વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. મારી પાછળ આપ જોઈ શકો છો, અત્યારે પોલીસ અહીંયા આવી પહોંચી છે. દાહોદ ડિવિઝનના DySP Jagdish Bhandari, Dahod A division, L C B, S O G સહિતની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી છે અને આ ઘટનામાં હાલ બે લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર અર્થે ખાનગી દવાખાને ખસેડવામાં આવે છે. આ મામલામાં પોલીસે કેટલાક લોકોને રાઉન્ડ અપ પણ કર્યા છે અને હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટના સંદર્ભે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું કહ્યું હતું, જોઈશું આ રિપોર્ટમાં.
આ દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય એના ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇરદીશના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે એમને પૂરા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.
દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા કસાઈવાડામાં આજે ધોળા દિવસે આ ફાયરિંગની ઘટના બની હતી. બે પક્ષો વચ્ચેની બબાલમાં બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનાના પગલે અહીંયાના જે બજારો છે એ ટપોટપ બંધ થઈ જવા પામ્યા હતા. લોકોના ટોળા અહીંયા જોવા મળ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી તેના વિસ્તારને કોર્ડન કરી દીધો છે અને હાલ જે ફાયરિંગ થયા બાદ એના શેલને રિકવર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે અલગ અલગ એંગલો પર પોલીસના તપાસનો ધમધમાટ આરંભ કરી દેવામાં આવ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।